D N T V, a leading local news channel of Vadodara.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરાનું રક્ષણ કરતા એવા નવનાથ મહાદેવની અગિયારમી કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિરેથી નીકળી હતી. નવનાથ મહાદેવ કાવડ યાત્રાનું આ અગિયારમું વર્ષ છે, ત્યારે શ્રદ્ધા અને આસ્થા ઉમંગ સાથે કાવડ યાત્રાનો પ્રારંભ થયો. આ યાત્રાના પ્રારંભ પૂર્વે શિવ તાંડવ યોજાયો હતો. ઉજ્જૈનથી કાવડ યાત્રામાં વિશિષ્ટ જ્યોત મંગાવવામાં આવી હતી. ઠેર ઠેર આ કાવડ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હર હર મહાદેવના નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આ સાથે પવિત્ર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શહેર જિલ્લાના શિવાલયો નવનાથ મહાદેવ, સ્તંભેશ્વર, કાયાવરોહણ દેવાથી દેવ મહાદેવની વિશેષ પૂજન અર્ચન ભક્તિ સાથે રુદ્ર અભિષેક, શિવ સ્તોત્ર, રુદ્રીપાઠ સહિત જય ભોલેનો નાદ ગુંજી ઉઠ્યો હતો. શહેરના ફતેગંજ વિસ્તારના શિવાલયમાં ઘીના કમળના દર્શનનો લાભ શિવ ભક્તોને મળ્યો હતો. નવનાથ કાવડ યાત્રા શંખનાદ સાથે સવારે પ્રસ્થાન થઈ જાગનાથ ખાતે મહાઆરતી સાથે સંપન્ન થઈ હતી. શિવભક્ત નીરજ જૈને ઉમેર્યું હતું કે સિદ્ધનાથ, રામનાથ, મોટનાથ, ભીમનાથ, કામનાથ, કાશી વિશ્વેશ્વર, કોટનાથ થઈ કાવડ યાત્રા જાગનાથ મહાદેવ પહોંચશે. સાંજે સાત કલાકે મહાઆરતી યોજાશે. કાવડ યાત્રામાં ઉજ્જૈનથી પૂજ્ય ભગીરથ મહારાજ ભૈરવ જ્યોત લઈને સૌપ્રથમવાર આવ્યા હતા.